હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે એકદમ ક્રીમી ઘટ્ટ રબડી જેવી ખીર ઝટપટ માત્ર 15 મિનિટમાં કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, પહેલાં તો હું તમને એ જણાવી દઉં કે ખીર અને દૂધપાક આ બંને અલગ, કારણ કે દૂધપાકના પ્રમાણમાં ખીર વધારે ઘટ્ટ હોય છે અને ખીર હું હંમેશા ખાંડના બદલે ગોળ વાપરીને બનાવું એટલે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે. શુભ પ્રસંગોમાં માતાજીને ભોગમાં ધરાવવા માટે પણ ખીર બનાવાય. આ ઉપરાંત અમારા ગુજરાતીઓમાં ઘણા બધા એવા પ્રસંગો છે ત્યારે પણ ખીર બનાવવામાં આવે. માટે આજે હું તમારી સાથે કોઈપણ જાતની વધારાની મહેનત વગર ઝટપટ ઓછા ટાઈમમાં ખીર કેવી રીતે બનાવવી એ રીત બતાવીશ. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. ખીર બનાવવા માટે મેં અહીં 1 લીટર દૂધ લીધું. 1 લીટર દૂધની ખીર બનાવીએ તો 5થી 6 વ્યક્તિને આરામથી પીરસી શકાય. હવે એક વાટકીમાં 4 ટેબલસ્પૂન ચોખા લઉં છું. તમે ઘરમાં જે પણ વેરાયટીના ચોખા વાપરતા હો એ તમે લઈ શકો. ચોખા 2થી 3 વાર પાણી વડે સારી રીતે ધોઈને કોરા કરી લઈશું. ત્યાર પછી એમાં 5 ટીસ્પૂન જેટલું દેશી ઘી ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આગળના સ્ટેપમાં ખીર બનાવવા માટે એક પ્રેશર કુકર લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમ તરફ રાખીને એમાં સૌથી પહેલાં અડધો કપ જેટલું પાણી લઉં છું. ત્યાર પછી એમાં 2 કપ ભરીને દૂધ ઉમેરું છું. હવે ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને દૂધ સારી રીતે ગરમ થઈ ગયા બાદ એમાં એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લઈએ. થોડીવાર પછી દૂધ ગરમ થઈ ગયું અને ઉકળવા લાગ્યું, માટે આ ટાઈમ પર ધોઈને રાખેલા ચોખા આમાં ઉમેરી દઉં છું. ચોખા ઉમેર્યા પછી થોડીવાર માટે કુકરમાં ચમચી ફેરવતા રહીએ એટલે એમાં ઉમેરેલા ચોખા તળિયામાં કે એકબીજા સાથે ચીપકી ન જાય. ખીરમાં હું કેસર નથી ઉમેરતી, કારણ કે એમાં ગોળનો એકદમ મસ્ત કલર દેખાય. કુકરનું ઢાંકણ બંધ કર્યા બાદ એમાં જ્યારે વિસલ આવે ત્યારે એમાંથી દૂધ ઉભરાઈને બહાર ન આવે એ માટે વિસલના નીચેના ભાગમાં થોડું ઘી લગાવી દઉં છું. ત્યાર પછી હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને મીડિયમ ફ્લેમ પર 3 તેમજ લો ફ્લેમ પર 1 વિસલ આવે એટલે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ચોખા દૂધ સાથે પ્રેશર કૂક થાય છે ત્યાં સુધીમાં બાકીનું દૂધ બાજુમાં બીજા સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું, કારણ કે દૂધ મેં અહીં ગરમ કર્યા વગરનું કાચું જ લીધું હતું. દૂધમાં ચમચો ફેરવતા રહીને સારી રીતે ગરમ કરી લઈએ. ખીરમાં નાખવા માટે 12 નંગ બદામ એક નાની સાઇઝની વાડકીમાં લીધી. એમાં ગરમ પાણી ઉમેરું છું એટલે એની ઉપરની છાલ સરળતાથી હટાવી શકાય, કારણ કે ખીરમાં નાખવા માટે બદામની છાલ ઉતારીને પછી કાપી લઈશું.
બીજી તરફ બાકીનું દૂધ ગરમ કરવા મૂક્યું, એમાં પણ હલાવતા રહીએ. થોડીવાર પછી કુકરમાં વિસલ આવી ગઈ અને આ દૂધ પણ સારી રીતે ગરમ થઈ ગયું. માટે હવે બંને સાઈડની ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ખીરમાં નાખવા માટે 10 નંગ કાજુ લીધા એ અને બદામની પણ છાલ ઉતારીને બંનેને ઝીણા કાપી લઈશું. ખીરમાં ગળપણ માટે મેં અહીં અડધો કપ વજનમાં 100 ગ્રામ ગોળ લીધો. તમારે ગોળના બદલે ખાંડ લેવી હોય તો એ પણ એટલી જ અથવા તમારા ટેસ્ટ પ્રમાણે લેવી. કાજુ અને બદામ કાપી લીધા ત્યાં સુધીમાં પ્રેશર કુકર પણ ઠંડુ થઈ ગયું. માટે એનું ઢાંકણ ખોલીને બાફેલા ચોખા ચમચા વડે હલકા અમસ્તા મેશ કરી લઉં છું. ત્યાર પછી બાકીનું દૂધ ગરમ કરીને રાખ્યું હતું એ આમાં ઉમેરીને મિક્સ કરી લઈએ. હવે આ કુકર સ્ટવ ઉપર ચડાવીને ગેસ ફ્લેમ ઓન કરી દઉં છું અને આ ખીર 4થી 5 મિનિટ માટે ઉકાળી લઈએ, એટલે બાફેલા ચોખા અને દૂધ સારી રીતે મિક્સ થઈ જાય. ફ્લેવર માટે આમાં અડધી ટીસ્પૂન જેટલા અધકચરા વાટેલા ઇલાયચીના દાણા ઉમેરું છું. આશરે 5થી 6 મિનિટ માટે ખીર ઉકાળી લીધી એટલે દૂધ અને ચોખા બધું એકરસ થઈ ગયું અને ખીર પણ હવે પહેલાં કરતાં ઘટ્ટ થઈ ગઈ, તમે જોઈ શકો છો. માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી આ કુકર સ્ટવ ઉપરથી નીચે ઉતારી લઈએ. ખીરમાં હમણાં થોડીવાર માટે ચમચો ફેરવતા રહીએ એટલે જલ્દીથી ઠંડી થઈ જાય. બદામ અને કાજુ ઝીણા કાપી લીધા હતા એ આ ટાઈમ પર ખીરમાં ઉમેરી દઉં છું અને એક ચપટી જેટલો જાયફળ પાવડર પણ ઉમેરું છું. જાયફળ પાવડર ઉમેરવાથી ખીરમાં સારો એવો ફ્લેવર આવે. હવે જેમ જેમ આ ખીર ઠંડી થશે તેમ તેમ વધારે ઘટ્ટ થઈ જશે. આશરે 7થી 8 મિનિટ પછી ખીર એટલી ઠંડી થઈ કે એમાં આંગળી નાખીએ અને સહન કરી શકાય. માટે આ ટાઈમ પર આમાં ગોળ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. ગોળ સારી રીતે ઓગળી ગયો એટલે ખીર પહેલાં કરતાં થોડી પતલી થઈ ગઈ અને એનો કલર પણ બદલાઈ ગયો. ખીર ખાવા માટે લઈ શકાય એટલી ઠંડી થઈ ગઈ, માટે સર્વ કરું છું. સુપર ડિલિશિયસ એકદમ ક્રીમી મલાઈદાર ખીર તૈયાર છે. ખાંડ વગર ગોળ નાખીને બનાવેલી આ ખીરનો દેખાવ કેરેમલવાળી ખીર હોય બિલકુલ એવો છે. ખીર એટલી મસ્ત ઘટ્ટ અને સ્વાદિષ્ટ બની, ગરમા ગરમ પૂરી સાથે ખાવાની મજા પડી ગઈ. જોતાની સાથે તરત જ ખાવાનું મન થઈ જાય એવી આ ખીર એકવાર તમે આ ટ્રીકથી બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમે કયા શહેરમાંથી મારી આ રેસીપી જોવો છો અને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.